અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદનું પ્રદેશ અધિવેશનનું આયોજન કરવામાં આવ્યું છે. આ અધિવેશન જ્યાં યોજવાનું છે ત્યાં ભૂમિપૂજન કરવામાં આવ્યું. અખિલ ભારતીય પરિષદ દ્વારા ચરોતરની ભૂમિ ઉપર સત્તાવનમાં પ્રદેશ અધિવેશનનું આયોજન કરવામાં આવ્યું છે. સમગ્ર દેશમાંથી એબીવીપી સાથે સંકળાયેલા વિદ્યાર્થીઓ છ જાન્યુઆરીથી આઠ જાન્યુઆરી દરમિયાન અહીં ઉપસ્થિત રહેશે. છાત્ર શક્તિના આ અધિવેશનમાં વિવિધ મુદ્દાઓ ઉપર ચર્ચા કરવામાં આવશે. આ મુદ્દાઓ પરિપૂર્ણ થાય તે માટે આગામી દિવસમાં પ્રદેશ કક્ષાએ પણ રજૂઆત કરવામાં આવશે. અધિવેશન જ્યાં યોજવાનું છે ત્યાં ભૂમિપૂજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં આણંદના ધારાસભ્ય યોગેશ પટેલ, એબીવીપીના કાર્યકરો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
જી પાર્થ જોશી, આણંદ વિભાગ સંયોજક. ચરોતર પંથકમાં પ્રથમવાર એબીવીપી ગુજરાતનું પ્રદેશ અધિવેશન યોજાવા જઈ રહ્યું છે. આ અધિવેશન નિમિત્તે અધિવેશનના નિર્માણ કાર્યની શરૂઆત એ વિધિવત અધિવેશન સ્થાન ઉપર ભૂમિપૂજનથી કરવામાં આવી રહી છે. આ ભૂમિપૂજન એ ફક્ત ઔપચારિક કાર્યક્રમ નથી, પણ ગુજરાતની સમસ્ત છાત્ર શક્તિનો એક સંકલ્પ છે. સત્તાવનમાં પ્રદેશ અધિવેશનની અંદર ગુજરાતના ખૂણે ખૂણેથી છાત્ર શક્તિ છ, સાત, આઠ જાન્યુઆરી અહીં ઉપસ્થિત રહેશે. આ છાત્ર શક્તિ એ શૈક્ષણિક, સામાજિક અને સાંસ્કૃતિક વિવિધ મુદ્દાઓ ઉપર ગુજરાતના અહીંગાડી ચર્ચા થશે અને એ મુદ્દાઓને આગળના સમયની અંદર ગુજરાત પ્રદેશની અંદર નવી દિશા આપવાનું કાર્ય ગુજરાતની છાત્ર શક્તિ દ્વારા થાય એ હેતુથી અહીંગાડી પ્રદેશ અધિવેશનનું આયોજન થવા જઈ રહ્યું છે.